Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના લસકાણા વિસ્તારમાં હિટ એન્ડ રનનો મામલો. ઘટનામાં કીર્તન ડાખરાની ધરપકડ કરવામાં આવી. આરોપી ચલાવી રહ્યો હતો કાર. પોલીસ પકડમાં આવેલા આરોપીએ બે હાથ જોડીને માફી માંગી હતી. મીડિયાના કેમેરા સામે આરોપી કીર્તન ઢાકરાનું મૌન. પોલીસ પકડમાં આવ્યા બાદ કીર્તન ઢાકરાનું નાટક શરૂ થયું. ધ્રુસકે ધ્રુસકે રડતો કેમેરા સામે જોવા મળ્યો. મીડિયા દ્વારા પોતે કરેલી ભૂલ અંગે પૂછતા સેવ્યું મૌન. લસકાણા પોલીસે તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 7/2/2025ના રોજ રાત્રિના સુમારે 8થી 8:30ની વચ્ચે લસકાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વાલક અબ્રામા બ્રિજ ઉપર એક ગંભીર અકસ્માત થયેલ, જે અકસ્માતને બનાવ બનતા જ લસકાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ અકસ્માતમાં કુલ બે વ્યક્તિના મોત થયેલ અને ચાર વ્યક્તિ ઘાયલ થયેલ હતા. આ ગુનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈને લસકાણા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલ અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવેલ. 2 દિવસથી આ ગુનાનો જે મુખ્ય આરોપી, જે ગાડીનો ડ્રાઈવર હતો કીર્તન ડાખરા, એ ફરાર હતો. પોલીસે આ માટે અલગ અલગ ટેકનિકલ ટીમો બનાવેલ અને એનું એનાલિસિસ ચાલુ હતું. તે દરમિયાન પોલીસને બાતમી હકીકત મળેલ કે આ ગુનાનો મુખ્ય આરોપી રેલવે સ્ટેશનની આસપાસ છે. જે અંગેની બાતમી મળતા જ લસકાણા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્યાં જઈને તાત્કાલિક આરોપીને ડિટેન કરવામાં આવેલ છે.
સાહેબ, આમાં કેટલા આરોપી થશે? એમણે દારૂ પીધો હતો કે નહીં? શું આખું બહાર આવ્યું છે?
હા, આ જે અકસ્માત બનેલ એમાં કુલ ચાર વ્યક્તિ હતા ગાડીમાં. એમાં જે ડ્રાઈવર તરીકે આ જે કીર્તન ડાખરા હતો અને પાછળ બે વ્યક્તિ બેઠેલા અને એક સાઈડમાં બેઠેલ વ્યક્તિ હતા. એ તમામની હાલ માહિતી મળી ગયેલ છે. તમામના સ્ટેટમેન્ટ, નિવેદન લેવા ગયેલા છે અને હાલ તપાસ ચાલુ છે એની.
સાહેબ, ઘટના સ્થળેથી એક આરોપી પકડાયો હતો, તેનું નામ શું છે અને એને શું નિવેદન લીધું છે આના બાબતમાં?
ઘટના સ્થળ ઉપર કુલ ત્રણ આરોપી ફરાર થઈ ગયેલા અને એક આરોપી જે પાછળ બેઠેલો હતો ગાડીમાં એ જેમિસ ભીંગરાડિયા હતો. એ નશાની હાલતમાં હતો. પોલીસ સ્ટેશન લાવીને એને તાત્કાલિક ગુનો દાખલ કરેલ છે આપણે એને પકડી.
સાહેબ, આ જે વ્યક્તિ છે મુખ્ય આરોપી, એનું મેડિકલમાં જો ના દેખાય, એટલે આટલો સમય થઈ ગયો છે તો પછી કઈ રીતનું એમાં થઈ શકે? કારણ કે કોકના નિવેદનમાં બી કીધું છે.
આરોપીની ધરપકડ થતાં તાત્કાલિક એને મેડિકલ સેમ્પલ માટે મોકલવામાં આવેલ છે. ખાસ કરીને એનું બ્લડ અને એનું હેર સેમ્પલ પણ લેવામાં આવેલ છે, જેથી થોડો ટાઈમ થતાં પણ એ જો એને નશો કરેલ હશે તો ચોક્કસ આપણને એની માહિતી મળી જશે.
અને એની સાથે જે વ્યક્તિ પકડાયો છે એને નિવેદનમાં પણ કીધું હતું કે કંઈક આને નશો કર્યો છે અને દારૂ ગાડી ચલાવતો હતો.
હા, આ લોકો કામરેજ સેવણી પાસે એક ફાર્મમાં ગયેલ હતા અને ત્યાં નશો કરીને આવેલ હતા એવું પ્રાથમિક તપાસમાં આપણને જાણવા.
એક જ સાહેબ, પાછું કટ થઈ ગયું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.